હું પોયલા આગા કરું, આ સોણ ભરવું પડે. આ ગાયો હવે કોઈ દૂધ આવશે નહીં, શા બધી હું ગાયજી હું નાખું ખાવાનું હવે તે કોઈ લીલું નહીં, કોઈ નહીં. હવે તાણા પોયલા આગા.
આ ઝીંગુબા કોમ કરે છે પેલા તો.
આ કોણ બોલે?
આ વાલજી પ્રોપર્ટી ના બીજું શું કોમ છે?
ઓય બેહો, આપણે બેજો ભાઈ, બેહો. કેવું છે આમ? સારું, કમ્પ્લીટ?
હવે
આ પૈસા વાળા છે કે પૈસા વાળા છે કે પોતે કરવું પડે, પૈસા ખોટા બગાડાય ને.
ધંધા પાણી વાળા આયા તો.
પૈસા વાળા તો જો પોતે ભરીશ.
હા, રમ રમ.
રામ રામ.
કેમ શાંતિ બધી?
માર જેવો વાત તારે હું તો નોકર રાખું.
હા હા, તમે તો નોકર રાખ્યું એમ કે.
પણ અમે પૈસાના
કેવું છે આમ?
શાંતિ છે અમારે તો.
શાંતિ જ છે.
તાર બેન ઠીક ઠીક છે બધું છે.
આવો, ઠીક ઠીક છે અમારે તો.
બેહો બેહો
હવે
બેહો તમે હેડો.
બેહો.
આ ભરા કા કોઈ મશરૂ છે ને ભરા કા હું રીતે ઓ
લેવા દે, લેવા. એ જીંગુબા,
અરે મશરૂ હતો
આઈ
આ હું થાપ પડી ગઈ લાગે છે, આ ઓગળ્યો પડી ગઈ.
બરાબર કોક છે.
આખો દન
એમ કરીને બીજી કોઈ કરી નહીં.
ઉભા રહી ગયો. આ મોટો ડોકળિયો છે.
મસરો છે. આ એ હે
શું કરી શું કર્યું?
અલા ડોકળિયો હતો, મોટો
જીંગુબા, હું યાર આખે આવું તમે.
ડોકળિયો હતો અને હું છે લોહી લોહી
સો ડોકળી હતો,
અલ્યા ભાઈ, હા, હું આમ ઓગળ્યો પડી ગયો,
થઈ ગયા.
ઓગળી પડી ગઈ, ઓગળી પડી ગઈ.
ઓગળ્યો. હું મેલી, હું મેલી તમે તો કોઈ નહીં મેલી.
કેમ થોડું ઉભા રહો કે હાથ તો લે અહીં છું. હા, બધું ઠીક ઠીક છે કે?
વાહ,
ઠીક ઠીક. હવે પાછું વાંધો.
હવે હે જીંગવા પાડી દીધા ને તમે અંદર.
આ તેરે મોટર વાળો કજ્જો કરે તો હવે નહીં યાદ આ જા.
વાહ, લગભગ તમે નાયા નહીં તાના ના.
તો આ છે તો લુગડા બદલા પડે.
વળી મોટર વાળા કજ્જામાં તમે પાછા આવી ગયા છો. એટલે આ લે, મોટર વાળો જ ઊભું થવાનું એવું લાગે મને તો વળી પાછો.
મને નખું તો હમણાં જાતું નહીં હોતી. 1.5 ફૂટિયા બેહી રહ્યા કે
1.5 ફૂટિયા કના કઈ રે?
ઓહો,
આ 1.5 ફૂટિયું મારાથી લડાવવા આવ્યું છે આજકાલનો.
દેખી રે તો બે શાર જેવી એવી આલો તમ.
તે થોડા ગાલ ખુલ્લા કરાવજો ને.
ખુલ્લા જ કરી દે. આ પાવડો પાવડો લઈને ઉભો છે જોવા. ઓહો, જીંગવા પાડી દીધા, તમારું કોઈ ના હેડે. લે હેડો એનાથી, લે હેડજો. તારું કોઈ નહીં હેડે, હેડો હેડજો, તારું કોઈ ના હેડે, હેડો.
લે જાવ લે જવાનું.
ના પાણી દેવું અંતા પોલીસ બની ના એ.
એટલે ભાઈ રવા દો ને તમે. અમે ઓહો, મારી વાત સાંભળો. એટલે મોટરમાં ખબર ખખડાઈ જ બરોબર.
ઓવા
એટલે
ઓમ જોજે, ઓમ જોજે
એ
એટલે ભાઈ રવા દો ને તમે, વાજી પ્રોપર્ટી બી રવા દો, રવા દો. એટલે મોટર
તારા
મોટર વખતે કોઈ ન લેવા જ નથી.
વાળું થાય તમે. એટલે ભાઈ હેડ ના તું એ હેડ ઓમ.
મોટર ખતર મારી જવા દઉં.
અલકા દબાઈ ગાલે દબાઈ.
પોલીસ કેસ કરતું પડશે.
હેડ ના ભાઈ, તું હેડ હોય અમે. હા, હું
પાળવી પડે હે અમે
પાડવી પડે.
સો જશે વળી.
હા, હું આવું, તમે હેડો.
હા, આજ તો પોલીસ બનીને આવું.
પાર બતાડીને આવું હું.
જો આ લુગડા પડ્યો છે ને, સેકન્ડમાં કાલે જ લીધો. ઓ મને તો પટ્ટા ના પાડો તો પટ્ટા પાડવા છે, પટ્ટા ઘેર જઈને જોવા તાણે.
અરે, આ દેવુભાઈ પાહન જવું પડે છે ને ઘઉંનું બીજ લેવા. ટ્રેક્ટર ખેતરમાં આવીને ઊભું રહ્યું છે ને શું કરવાનું? ખેતરમાં આવીને ઊભું રહ્યું છે ને એ ખેડે કરાવી દીધી ને ઘઉં લાવવા પડું છું જોન પાનથી લઈને. પણ દેવુભાઈ સાપરા જાઉં જવું પડે આમ.
આજ તો પાડી જ નાખું, આજ તો પોલીસ વાળો બની ગયો.
અરે, આ શું હેડે તો પોલીસ વાળો વાલજીભાઈ થુંબડી. આ તો કોક તો ડખો કરવાના છે, મારે જવું પડે ને. આમાં કોણ છે એ ખબર પોલીસ વાળો?
હું વાત છે, તમે તા મોટરમાં બરોબર ફટકારે અને આ તો હોય બરોબર જોઈને.
હા. ના ફટકારવો હતો પણ જતો રહ્યો ને.
હું વાત
ચલો બધા
નકર તો જીતું ના છોડત.
સાહેબ, રામ રામ સાહેબ.
હમણાં
હા, સોથી આયા?
પછી આ તમે આમાં
સોથી આયા?
આ આપણા ઝીંગુભાઈને લખાયો તો ઓર્ડર
હા હા, મરી ગયા તો લાગે મને.
પોલીસ કેસ કરો બરોબર.
હા, પોલીસ કેસ કરે પણ ઉભા તો રહો.
ઓ બરો બરો
તમે જીંગુબા જેવા જ લાગો છો ગટા ગટા.
મને પોલીસ
આ તો માર નાખે છે પોલીસ વાળો તો ઢાળે છે. આ આપણને એમને આ પેલી કમ્પ્લેન લખાઈ દે પણ આ નહીં જાતો ભાઈ સાહેબ.
એ બરો પાવા સામ નતો દીધું.
હા ખો તમે, હા ખો, હા તો ખો.
એ પાવા સામ નતો દીધું તું એ તારા પોલીસ થાણા આયા પાવા
સાણે
ઉભા તો રહો, પણ ઉભા રહો, ઉભા રહો.
નતો દીધું.
તો મને લાગે છે નક્કી ફરિયાદ કરી દીધી. આ તો ખાલી ખાલી પેલું ટેલર હશે ને, પિક્ચર તો હજી બાકી છે.
વાળી દો પેલા
હું તો હજી તો બળતા બળતા
ના તો સો પોલીસ વાળાને પાડી દઈએ.
નક્કી આજ તો આપણે બેન.
એ પોલીસ વાળા છો સમજો તમે.
તો શું સમજીએ છીએ?
અલા ભાઈ, ના પકડાય, વર્દી છે.
એ
હા ભાઈ સાહેબ, ઉભા રહો ને તમે, સાહેબ ઉભા રહો. હે.
પોલીસ થાણામાં ગાલ દે પાછો.
હમણાં હે કેટલા પૈસા લે એમ તો કહો તમે.
સાલા તું મને રિશ્વત આલે છે.
આય તારી, સાહેબ તો ખતરનાક લાગે છે, ઈમાનદાર.
ઓય આવો, ઓય આવો.
આપણે
તાર 5 લાખ જોતા હોય, કરોડ જોતા હોય તો હું આ લે, બાકી ઘણા પૈસા છે. તે બોલો ખાલી 5 કરોડ જોવું છે, 5000 કરોડ જોવું છે,
ઘેર એક રૂપિયો નહીં સાહેબ, માનતા જ ના.
બોલો તે ખાલી બોલો. આ બધું મારું છે.
ઓય લાવો પેલા, ઓય ઓય મૂકો.
મેકો સાહેબ, બે ચાર જઈ મેકો. હે આપણો મને વાત મારતી માં કોઈ લેવા દેવાય નહીં અને તમે વગર હુકમના મને તો મારો છો.
આમાં આનું શું કરવાનું મારે?
ઓન મારો ઓન.
પણ સાહેબ પણ હું
તું મને રિશ્વત આલે છે?
ખરું છે સાહેબ, ખરું છે, ખરું છે, ખરું છે સાહેબ.
કેમ રિશ્વત આલે છે?
મારા બે ચાર
હે,
સરકાર જો સાહેબ.
દિવસ સાળા તમારી રિક્ષા ચાલી છે.
રિશ્વત કે માનો છો?
અરે રિશ્વત તો પૈસા છે મતલબ કે
નીકળી ગઈ એમ કરી કે આપણે. ખરું જ સાહેબ, દો કે દો, બે ચાર જેવું દો.
પણ મને સરકાર પૈસા આલતી નહીં.
સરકાર માથું ફોડી દીધું, ના માથું ફોડી દીધું. ઓહો,
પણ સરકાર તો કેટલા લે? 50,000 લે. મેં કાચી પોસ્ટ પોસ્ટ કરોડ રૂપિયા આલું.
આ ની ગાલી એકી.
એ પોસ્ટ કરોડ લે.
હા,
આમાં શોખ જાતો એમ પડી જાય.
હું છે ઘેર મિલ બાબુ તમારા પૈસા
પણ હું મફતના પૈસા નહીં ખાતો.
કેમ નહીં ખાતા?
તમે પાવા તમ તો દીધું.
સર જીમ
એટલે ઓવાને જોને પાવા દીધું ના, એવી વાત કરી.
એવી જ વાત કરી છે.
પાવા શેમ નતું લીધું? ઓહો.
મારી ગાડી આજે લાગે છે. પાળી દે હું મેં.
એટલે એ શું સરે આ બધો?
ના આઈ જા કિલા, તું ના આઈ જા હોય ને એટલી થાપ જુદું કરી નાખશે હમણાં.
એ તું જતો રે ભાઈ.
અરે અરે ધપ્પો સાહેબ સાહેબ સાહેબ, કેમ મારો છો બે જણા?
અમે ઘટું તો શું આ બે હે મારા છે હમણાં.
આ પેલા ચિંગોબાનો પાવા નહીં દેતા.
તમે જોશો છે?
એ
પોલીસ વાળા છું.
ના આઈ જા કિલા, તું ના આઈ જા.
મેલજો બે જણા મેલા બે બધો. આવો બાદ આવો.
હે
પાવા સામ ના તો દીધું એવાને.
લગભગ તો એફઆઈઆર લખાયેલી છે ઓન ટીંગુપાન.
એક જ કહું છું કરી હતી કે બે તાની મોટર તાને હાલ મારવો હોય સાપરાઈ લડાઈ કરી હોય ને
તમે લડાઈ કરી દો તો સાહેબ તો નહીં મેલો, આ તો ખતરનાક લાગે
તોડી નાખે હાલ મોને.
સાહેબ ને તોડી ગાલું જાય છે.
છે.
હા, સમજાવો સમજાવ, તોડી નાખે હું.
જો કે
એ તું તાર ઓકાત મારે ભાઈ.
એ તારી ઓકાત બરે.
પોલીસ વાળા તો થોડી માનસી વાત કરે ને કે ધોઈ નાખશું.
આ પોલીસ વાળા કે પોલીસ વાળા હાથમાં બી પાડી દે, પાડી દે, પાડી દે,
હા, ઓનસી મોટા સાહેબો આવશું. અરે ધપો કર્યા ધપો.
પાડી દે. હું કહું છું
પકડા.
સાહેબ એક વાત કહું, મન તો ખતરનાક છે, નકર હાલ તમે ઉભા રહો, હું વાત કરું.
પાડી દેજો ને.
હા, લે, અરે આ ધપો કર્યા.
બારસી મોટાને બોલાવે ને તો એક જ ગોળી ઓમ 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 ઉડાડી દે.
અરે આ લે જાઉં અમને પોલીસ નો ડબ્બો આવે મોટો.
હું નાળી દે.
એક જ ગોળી પાછા.
પાડો. હટ.
હા, ઈ સાહેબ મારજો દો તમે તાર.
ઓ સાહેબ, આ મજાક કરી એવી રીતે મારે. ઓહો,
આવજો આવજો દેવભાઈ, આવો જલ્દી. દેવભાઈ દબાવો, દબાવો દેવભાઈ.
તમે તાર ડોકા આટલીમાં જેવા હું આમ બીવો છો.
દેવભાઈ બરાબર કર્યું.
સાહેબ તમારે ભલા.
આઈ જા, મોટો ડેંગો હતા.
દબાઈ ગાલો, દબાઈ ગાલો.
હા, હું આમ ધપ્પા ધપ્પો. આ સાહેબ શું નહીં ને મોટા પીએ સાહેબ શું
પીએસઆઈ ના હતા, પીએસઆઈ કાઢ નાખું, ખબર નહીં.
લાવજો તમે ડેંગો.
તમે હમણાં ગયો, તમે હમણાં
મોટો ટાડો થઈ ગયો. અલ્યા તમારું છે, તમારે એટલે તમાર તમારું છે.
ધપ્પો. અરે સાહેબ ને ના મરાય યાર. હે સમજા તારના જપતા નહીં. હે સાહેબ છું, સાહેબ ને મને લ્યો.
આ તો જીવતો નહીં જવાનું, બરોબર અડી છે પણ જીવતો નહીં.
હે રોમાયણ શરૂ થઈ ગયો છે. અરે સાહેબ, ઝપક ઝપો લે. એ સાહેબ, અરે.
તને હું સમજો છો રે? હે?
હું હતું રે, બોલજે.
પોલીસ વાળો.
હે, હું હતું? મારો મારો.
અરે ઝપો ઝપો કરે ઝપો.
આ ઘટિયાઈમાં હે ને ડેંગા મિલી ગયો ઘટિયો.
આ ગટિયો ડેંગા મેં ગયો મન.
આ કોણ છે? અરે જીંગુબા, તમે આવું કર્યું?
ઓવાને મને
મારા મારા.
અરે ઝપો ઝપો. આવું લે તમારે કરવું પડ્યું.
ઓવાને મને પાવા નતું દીધું અને હા લાઈન મારતા હતા કે એટલે.
પણ તમારા આટલીનો પોલીસ કેસ ના કરાય. આ તો તમે મેલ્યું ના તમને તો દોડો ન કરે.
ડેંગા મિલા ડેંગા. બદલો.
હેડો, પકડો પકડો એને.
મસ્તી રહી વાત. આ તો નકલી, આ તો નકલી પોલીસ વાળા હતા.
આ તમ
આટલી વાત હું ને આમ ડેંગાયત નહીં ને.
કેળો દેખી જઈશ, કેળે હોય એવી મેકી હે. આ તો મેકવાનું નહીં.
તમારે બરોબર છે, આમ જેને ને તેને મારતા હોય છો.